વલસાડ ખાતે કેન્દ્ર સરકારના જીએસટી અને સેન્ટ્રલ એક્સાઇઝ અને કસ્ટમ ખાતાના સેવાનિવૃત્ત અધિકારીઓ કર્મચારીઓ માટે વલસાડ ખાતે નિવૃત્ત અધિકારીઓના એક્સકસ પરિવારનો પરિવારના સ્થાપનાના બે વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં એક હર્ષોલ્લાસપૂર્ણ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ઉમદા હેતુસર અંગદાન જાહેર કરાયું. વલસાડના હોટેલ હરે કૃષ્ણ ખાતે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નડિયાદ, વડોદરા અને સુરતથી લઈને વાપી સુધીના સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વિસ્તારમાં સ્થાયી થયેલા અધિકારીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સમગ્ર સ્નેહ મિલન કાર્યક્રમની વિશેષતા એ હતી કે આ કાર્યક્રમમાં ઉપસ્થિત પંચોતેર વર્ષની ઉંમરનો પડાવ પાર કરી ચૂકેલા પંદર અધિકારી કર્મચારીઓનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ સિવાય સૌથી વધુ ધ્યાન આકર્ષક અને આ કાર્યક્રમની સિરમોર સમાન એક વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં એક મહિલા સેવાનિવૃત્ત અધિકારી દીપ્તિબેન એમ ભાવસાર ઝરીનબેર દ્વારા માનવતાના હિતમાં અને મેડિકલ સાયન્સ અંતર્ગત રિસર્ચ કરવાના ઉમદા ઉપયોગ માટે પોતાનું અંગદાન કરવાની પણ યોગ્ય ઓથોરિટી સમક્ષ જાહેર કરવા બદલ, તેમજ એમના સ્વર્ગીય પતિ મોહનભાઈ ભાવસાર દ્વારા પણ મરણોપરાંત એમના અંગદાન દ્વારા અન્ય જરૂરિયાતમંદોને પોતાના અંગ થકી જીવનદાન આપવાના ઉમદા અને પ્રશંસનીય કાર્ય કરવા બદલ એક્સકસ પરિવાર વલસાડ દ્વારા બંનેની પ્રશંસનીય અને અમૂલ્ય સેવાકીય પ્રવૃત્તિને બિરદાવવા માટે એમના પરિવારજનોની હાજરીમાં પ્રશંસા પત્ર આપી દીપ્તિબેનને પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી ખૂબ જ લાગણીસભર અને ભાવપૂર્ણ સન્માન કરવામાં આવ્યું હતું, જેને ત્યાં હાજર સૌએ એમના મનમાં ઊભા થઈને તાળીઓના ગડગડાટ સાથે વધાવી લેવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન હાજર ગાયક કલાકારો દ્વારા પ્રસંગને અનુરૂપ ફિલ્મી ગીતો સુરીલા અવાજમાં ગાઈને એક અધિકારી દ્વારા મધુર વાંસળી વાદન થકી ત્યાં હાજર સૌનું મનોરંજન કરવામાં આવ્યું હતું. અંતે સૌએ બપોરના સ્વાદિષ્ટ ભોજનનો આનંદ લઈ ખૂબ જ લાગણી સાથે ફરી મિલનની અપેક્ષા સાથે કાર્યક્રમ સ્થળેથી વિદાય લીધી હતી. Bureau report, Janadesh news.